Gujarat Bhajap પ્રદેશ પ્રમુખ તરીકે ચર્ચાએ હાલ જોર પકડ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ છે અને આ પોસ્ટની અંદર Uday kangadના નામની પોસ્ટ વાયરલ થતા જ ખળભળાટ મચ્યો છે. અને એવું પણ સંભળાઈ રહ્યું છે, કારણ કે હજી કોઈ સત્તાવાર રીતે જાહેરાત તો નથી કરવામાં આવી કે કોણ છે પ્રદેશ અધ્યક્ષ, પરંતુ એક પોસ્ટ વાયરલ થતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીની અંદર ગણગણાટ શરૂ થઈ ગયું છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટીએ અધ્યક્ષ તરીકે Uday kangadની જાહેરાત કરી છે? શું છે સત્ય હકીકત? આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના નામનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. રાજ્યભરના ભાજપના કાર્યકર્તાઓએ નામ લઈને આતુરતાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના ગ્રુપમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે Uday kangadનું નામ નક્કી છે તેવી પોસ્ટ મૂકવામાં આવી છે. ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ પદ માટે Uday kangadનું નામ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી પોસ્ટને કારણે ચર્ચામાં આવ્યું છે, પણ સત્ય શું છે તેની પણ જાણ કરવી જરૂરી છે, કારણ કે અત્યાર સુધી કોઈ પણ ભાજપ અધ્યક્ષ તરીકે નામની જાહેરાત થઈ જ નથી, તો Uday kangadની પોસ્ટ કેમ વાયરલ થઈ છે? આજકાલની પોર્ટલ વેબસાઇટ પર એક સ્ટોરી રિલીઝ કરી છે, જેમાં રાજકોટના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્ય સહિત અનેક મહત્વની જવાબદારી સંભાળી ચૂકેલા ઓબીસી સમાજના યુવા નેતા Uday kangadની પસંદગી આખરે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ તરીકે થઈ છે. સી આર પાટીલના અનુગામી તરીકે Uday kangadના નામની જાહેરાત થઈ છે. પ્રદેશ ભાજપ દ્વારા સત્તાવાર રીતે આ કરવામાં આવી અને હવે તે આગામી છ એપ્રિલના રોજ, એટલે કે આજની તારીખે નાખી કે આજના દિવસે ભાજપના સ્થાપના દિવસે વિધિવત રીતે નવી જવાબદારી સંભાળી લેશે. પરંતુ આ સ્ટોરી એક એપ્રિલ ફૂલ માટે હતી અને હવે તે સ્ટોરી વાયરલ થતા અત્યારે મધમાખીઓની જેમ પત્રકાર, પત્રકારો છે તે આ સ્ટોરીને કવર કરવા માટે ગણગણી રહ્યા છે કે ભાઈ આ સ્ટોરીને કવર કરીને ઉદયભાઈને પણ કદાચ મને લાગે કે આ ફોન, આ પોસ્ટ વાયરલ થઈ પછી ફોન ચાલુ થઈ ગયા છે, અભિનંદન. જો કે ગ્રુપમાં તો ઉદયભાઈના અભિનંદનની જે મેસેજો છે તે ખૂબ આવ્યા હતા એ ગ્રુપની અંદર, એ ગ્રુપોમાં મેસેજ, પરંતુ સત્ય હકીકત એ છે કે Udaybhai kangadની એવી કોઈ જાહેરાત પણ નથી, નામની જાહેરાત નથી કરવામાં આવી. પરંતુ એપ્રિલ મહિનો ચાલે છે અને કદાચ આ April fool Bharatiya Janata party માટે કંઈક ભારી ન પડી જાય એવું પણ દેખાઈ રહ્યું છે.
ત્યારે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એક આ જે છે તે એક પોસ્ટ વાયરલ થઈ હતી. ઇન્સ્ટાગ્રામ પરથી પેલા પોસ્ટ મળી હતી અને જે વાયરલ કરી છે. અને અનેક એવી ચેનલો છે અનેક એવી ચેનલો છે કે જ્યાં આવું ચાલી પણ ગયું હતું અને રિલીઝ પણ થઈ ગયું હતું. આ સ્ટોરી વાયરલ થવાનું કારણ એપ્રિલ ફૂલ હતું, પરંતુ એવી કોઈ જાહેરાત કે માહિતી સામે નથી આવી જેમાં ભાજપે એવો કોઈ ઉમેદવાર ઉમેદવાર શું માફ કરજો, એવો કોઈ વ્યક્તિ અધ્યક્ષ તરીકે જાહેર નથી કર્યો. ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ પદ માટે ઉદય કાનનું નામ kangadનું નામ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી પોસ્ટને કારણે ચર્ચામાં છે. રાજકોટના ભાજપના વોટ્સએપ ગ્રુપમાં ફેલાયેલી આ પોસ્ટમાં છ એપ્રિલે તેમના નામની જાહેરાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને સિનિયર ભાજપ નેતા આ પોસ્ટના કારણે ઓબીસી નેતાને પ્રમુખ બનાવવાની ચર્ચાએ ફરી જોર પકડ્યું છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના નામનું કાઉન્ટડાઉન શરૂ થયું છે. રાજ્યભરના ભાજપના કાર્યકર્તાઓના નામ લઈને આતુરતાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયા ગ્રુપમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે Uday kangadનું નામ નક્કી છે તેવી પોસ્ટ મૂકવામાં આવી છે. આટલું જ નહીં, પોસ્ટમાં ઉલ્લેખ કરાયો છે કે uday kangad આગામી છ એપ્રિલ એટલે કે આજે વિધિવત નામ જાહેર થશે અને વિધિવત રીતે ચાર્જ સંભાળશે તે ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર એકના વોટ્સએપ ગ્રુપમાં આ પોસ્ટ વાયરલ થતા ગુજરાતમાં રાજકીય ચર્ચાઓ શરૂ થઈ હતી. આ વખતે ઓબીસી નેતાને પ્રમુખ બનાવે તેવી ચર્ચા, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે ઓબીસી નેતાને સ્થાન મળી શકે આ વાતની ચર્ચા વચ્ચે Uday kangadનું નામ ચર્ચામાં આવ્યું હતું. અગાઉ પણ રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને રાજકોટના પૂર્વના ધારાસભ્ય Uday kangadના નામની ચર્ચાઓ લાગી રહી છે. તેની વચ્ચે આ પોસ્ટ વાયરલ થતા ચર્ચાઓ ફરી એકવાર વધુ જોર પકડી છે. હવે જાણીએ કોણ છે uday kangad. Uday kangad Rajkot ભાજપના સિનિયર આગેવાન છે. હાલમાં તેઓ રાજકોટના પૂર્વના ધારાસભ્ય છે તથા પ્રદેશ બક્ષીપંચ મોરચાના વરિષ્ઠ આગેવાન. ભારતીય જનતા ભાજપ દ્વારા સંગઠન પર્વની શરૂઆત કરવામાં આવી, જેમાં Uday kangadને ચૂંટણી ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા. CR Patil સાથે રબ ધરાવતા Uday kangadને પ્રદેશ અથવા તો સરકારમાં મહત્વની જવાબદારી મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. પરંતુ એક તરફ Uday kangadના પ્રદેશ અધ્યક્ષના નામની ચર્ચાઓ ચાલી રહી છે, તો બીજી તરફ Uday kangadે તાજેતરમાં જ દિલ્હીની મુલાકાત લીધી છે. દિલ્હીમાં તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના પ્રભારી અને કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી CR Patil સહિતના આગેવાનોની સાથે મુલાકાત કરી હતી. ગુજરાતના નવા સંગઠનની નિમણૂકો અને પ્રદેશોના અધ્યક્ષના નામની જાહેરાત હવે ગણતરીના દિવસો બાકી છે, તેવી વચ્ચે ભાજપના નવા અધ્યક્ષ કોણ હશે તે સસ્પેન્સ જોવા મળી રહ્યું છે અને ભાજપ હંમેશા અપસેટ સર્જવા માટે તૈયાર હોય છે. ત્યારે જોવાનું એ રહેશે કે ચર્ચાના ચકડોળ વચ્ચે Uday kangadના નામને કેન્દ્રીય ભાજપનું નેતૃત્વ પસંદ કરે છે કે કેમ, એ તો સમય આવતા જ ખબર પડશે. પણ આ પોસ્ટને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.